ભાવનગર રાજકોટ હાઈવે પર આવેલ બજુડનાં પાટિયા પાસે માર્ગની અતિ ખરાબ હાલતના કારણે અકસ્માતનો ભય. ભાવનગર રાજકોટ ધોરીમાર્ગ પર આવેલા બજુડ ગામના પાટિયા પાસે હાઈવે પર મહિનાઓ પૂર્વે પડેલા ખાડા પૂરવામાં સરકારી તંત્ર ઘોર બેદરકારી દાખવી રહ્યું છે. સરકારના માર્ગ મકાન વિભાગની ગંભીર બેદરકારીના કારણે મોટા અકસ્માત સર્જાય એવી ભીતિ લોકો સેવી રહ્યા છે. ભાવનગર રાજકોટ મુખ્ય હાઈવે હોવા છતાં અહીંથી પસાર થતા નેતાઓ અને અધિકારીઓ આંખ આડા કાન કરી સાઈડમાંથી નીકળી જાય છે, પરંતુ ખાડા સામે નજર પણ કરતા નથી. ચોમાસાનો સમય હોય ખાડામાં પાણી ભરાતા રાહદારીઓ ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે, ત્યારે કોઈ મોટો અકસ્માત સર્જાય એ પૂર્વે ખાડા પૂરી રોડને ફરી દુરસ્ત કરવા લોક માંગ ઉઠી છે.
વખતથી આ રસ્તો તૂટેલો છે અને ભાવનગર રાજકોટનો રસ્તો છે અને લગભગ ઘણા મહિનાથી આમનામ કોથળા આડા પડ્યા છે અને બહુ માણસને હાલચાલમાં બહુ ખાડો છે, એટલે માણસ બહુ અકસ્માત થવાનો બહુ ભય હોય એવું લાગે છે.